હા, ખાવાનું તો ખાઈ લીધું. હે, કેટલા વાગ્યા? ઓહ, સાડા બાર થઈ જાય. હવે ઘણી વાર બાર જઈને ઊંઘું, મોટા ઢાળી ઢાળી દેવા દે એટલે હું ઘણી વાર આડોડી પડી જાય, મને ઊંઘવા દે ઘણી વાર. આય હાય, વેવાઈ નો ફોન અત્યારે શું મારે છે? વાત તો કરવા દે. બોલો વેવાઈ, બોલો વેવાઈ, બોલો. કોઈ કરતા નહીં, આવી ખાઈ બેન ઊંઘવાની તૈયારી કરું.
તમે તો ખાઈ બાઈ ઊંઘવા ગયા હોય તો ઊંઘ નહીં આવતી તમારે? ઊંઘ આવે.
તમ તમારે ને ઊંઘ નહીં આવતી?
વિવાહ દેવાના છે ને હવે દાગીના બાગીના કરાવવા પડશે કે?
વિવાહ તો કરવાના જ છે, ટાઈમો નવી ગયો.
તો પેલું
કેવો વ્યવહાર છે તમારો વળી? હા, તમારો વળી એવો વ્યવહાર ચાલે
પડશે જ તો.
એવું હે?
હા,
બરોબર.
તે તમે શેવડમાં રહેજો. આ દાગીના કહેતા ના કે વેવાઈ કીધું નતું.
પણ હાથ તો એટલા બધા જ ના હોય.
પણ ઠેઠ આવીને તમે આપના કાઢો ના કોઈ તો મારા બન્યા જેવું છે.
હાથ દાગીના તમે કહો તો બરોબર હે, પણ અત્યારે ભાવ તમે જોવો ને ચેટલો પહોંચ્યો.
ના, વ્યવહાર ભાવ હોય કે ના હોય, ભાવથી કોઈ અમારો મતલબ નહીં, બરાબર?
હા,
પૂછવું હોય તો કહેજો ને.
હવે એવું તો ના હોય હાવ યાર.
હા, તો હોય તો બધા હાથ લાય તો તમારે નવાઈનો છોકરો નહીં ભાઈ.
એટલે પણ પેલા ચાલતું યાર, અત્યારે ભાવ ચેટલો બધો યાર દાગીનાનો.
એ વેવાઈ
એવું ના ચાલવું હોય યાર.
કેમ ના પાડે?
હાથ દાગીના તો કાઠું કામકાજ સારું.
કાકુ હોય ના હોય કાકા, કાકુ તમારે એકલા નહીં, આખા જગતમાં કાકુ પડે, બરાબર?
બરોબર.
તે શ્રવણ કરજો અને જે હોય વહેલા છતાં કહેજો તો અમને તો બધા હકુ અમે તોડી નાખીએ.
હા, રોડો પછી કરીએ કોઈ હડો. હા હા, રોડ.
તમે ઢીલા ઢીલા બોલો એ પ્રમાણે તો એવું લાગે કે તમે કોઈ દાદા માણસ લાગતા.
ના ના વેવાઈ યાર, ચો ઢીલા યાર. એ તો ભાવ વધી ગયો એના કારણે, બીજું કોઈ નહીં.
હા, તો તમારે.
ના ના, આ રોડો કોઈ કરીએ હો, કશો કશો વાંધો નહીં. હા, કહેવામાં તો કહી દીધું હા, પણ હવે કાઠું કામકાજ છે. બે વીઘા જમીન હે, એમાં કોઈ પૂરું થાય એમ લાગતું નહીં મને. હાથ દાગીના તો ચાર પાંચ લાખે પોક્યા તો મને પૈસા એ લાવવાના તો સાત લાખ, સો સાત લાખ રૂપિયા જેવું થાય મિનિમમ ખર્ચો તો. કાઠું તો સારું, કંઈક કરવું જ પડશે મારે હવે. મિટિંગમાં મિટિંગ મિટિંગ કરવી પડશે આ દાગીના વિશે. એમ બંધ થઈએ આપણે તો ઊંઘું નહીં હવે. હવે પણ નિહાળવા દે. હાથ દાગીના અને વિવાનો ખર્ચો આનું પૂરું થાય હારું. અભોણી પાસે તો જવું જ પડશે, કોઈક કરવું તો પડશે, પૈસા લાવવા પડશે. મારે પણ બે વીઘા જમીન છે, વધારે તો હોત નહીં. બે વીઘામાં ચો પૂરું થવાનું હોય? બે વીઘા વેચી માર્યો પછી પાછળ હું કર્યો? અભોણી અભોણી, હા અભોણી બેઠા હી. અભોણી મારું કોમ કરશે. ઓ અભોણી, ઓ અભોણી, અને જાગો કે લે અભોણી, હું બેહી રહ્યો?
અલ્યા આવો આવો આવો.
એટલે હું તમારે ઊંઘ આવે તારે?
આમ ચમ કા થતા થતા જોવાને કે ફોન મેલે હમણાં.
તમારે ઊંઘ આવે તારે એમ કયો.
તમારા હું છે કોઈ હું ખરા બપોરનું તાર શું કરવાનું હોય?
તમારે તો છોકરા પૈણા આવે, તમારે ઊંઘ ના આવે.
આ મને તો આ ટાઈમે હું એ ટેન્શન લઈ ગયો
અરે ટેન્શન બધી મારા હી યાર.
તો હા ટેન્શન.
અરે વેભાઈ નો ફોન આવ્યો હતો હાલ.
ઓવા એ તો ભાઈ હવે સહી સ તાર શું કરવાનું કયો તાન.
અરે પણ એની વાત નહીં યાર, આ તો હાથ હાથ આઠ હાથ દાગીના મગાવી યાર.
ઓહો તો દાગીના ચાલે તો ભાઈ લે
અરે ચાલીને વાત નહીં લે, હમત તો નહીં તું યાર. ભાવ કેટલો અત્યારે?
તાન. ઓવા ભાવ તે ભાવ તો સ તાન પછી શું કરીએ ગયો.
પરે આઠ દાગીના કેટલા પૈસા હતા તને ખબર હે? સો થી સાત લાખ રૂપિયા થાય.
હા તો પછી તમે લીધા છે ને કોકના,
અરે પણ પેલા ચાલતું યાર,
એ તો પછી તાણ હવે ભાવ થાય તો ચો જવાનો ગયો.
તો કોઈ કરવું તો પડશે. આ તો સારું કાઠું પડશે.
હા એમ કયો કોઈ કરવું પડે નકા ભાવ ચાલે આપણા દાગીના સીએ સી હવે.
તો મારા પાસે તો પૈસા હી નહીં એટલા બધા. તમે ઉછીને આવતા હોય તો કયો.
અલે આવા મોટા મેળવાના નહીં તમને ચોકન હું આલુ કયો.
તો બસ ભાઈ વાત તો બરોબર હે યાર તમારે કેવી, પણ યાર મારે પણ બે વીઘા જમીન હે, અને બે વીઘા વેચું તો કેટલા આવી?
બોલો બોલો. ના ના બરોબર,
દસ લાખ રૂપિયા આવી, દસ આવી.
બસ એટલા આસપાસ આવી.
અને તારે ઓઢમણો, પછી જમણવાળો, પછી આ રાતે ડીજે હોય, ગમે તે હોય, રાસ ગરબા હોય, દસ પંદર લાખે મારે વીઘો પોક.
બસ બસ. હા એ તો બરોબર, એટલા પોકા નતા. જો તમે જમીન વેચી મારશો તો પછી તમારા છોકરા જે શું કરશે?
હમ એ વાત સાચી. જમીન તો ના વેચાય, જમીન ના વેચાય યાર, કોક કરવું તો પડશે.
તમે એ વિચાર્યું? તાર ના હોય તો માર વાત સાંભળો, એક વ્યાજવા પૈસા આલા પણ એ વળી વ્યાજ બહુ લે.
વેચ લે કે ના લે, પણ મારે રિહાન ને પહેણાવો તો પડશે જ તાર,
ના પરિણામ તો પડશે જ ને. હવે તાર શું કરશું કયો? તે ના હોય તે આપણે જઈએ એ ભાઈ પહાડ, બરોબર બે જણા
જવું તો પડશે જ તાર. ટેણિયાને પહેણાવો તો પડશે. હડો
લે જો. આ ડોશી એક તો પિયર જતી રહી. હા હું એકલો ઊંઝો તો.
ઘર પર રાખો, હડો તાર ઘર તો રાખો.
હા બાકી તો કરતો.
જલ્દી કરો ને, મોડું થાય ફટાફટ. પણ મારા
ના ના ના, હાલ જ હાલ જ ઉભા રહો, બે મિનિટ જ ચાલુ.
મારા બધું ટેન્શન આવી ગયું જબરદસ્ત.
લેડો.
સમજો.
આવો છો વ્યવહાર હોય પણ હું એમ કહું હાથ હાથ દાગીના એટલા.
ના હોય પણ આ લાય શું કરવાનું કેજો તાર કોઈ કરવું તો પડશે જ તારે.
હા એ તો કહું તને.
હવે મૂછીને આલસી ખરા પર
હાલશે હાલશે તો આપણે તો વ્યાજ જ આલવું હોય ને.
પણ ગમે એટલા પૈસા લેતા
હા એ તો વાત છે તન.
અરે ચો ઉપડ્યા એલ્યા, ચો ઉપડ્યા એટલે વપરાતા નહીં મારો જ્યાં જલ્દી જ લાગે કોઈ.
તાર હું.
તો ઉપડ્યા
ઓહો,
ભાઈ જેવું હોય કયો.
શાંતિ હું ગયો
બસ બસ.
સારું હે.
તો ઉપડ્યા છે ઉતાવળમાં.
આ થોડું કોમથી જી આ ઓન છોકરાના લગ્ન નહીં આયા,
બહુ કોમ લગ્ન તો કે એમાં આટલું બધું જો દોડધામ કરવાની જરૂર છે.
અલા તમારે ના હોય ટેન્શન આટલું બધું યાર, અમન છે બધું.
જેના પરણાવાના એના ટેન્શન હોય.
આનું ટેન્શન પણ કયો, કેવું ટેન્શન કયો?
જેવું ટેન્શન કહેજો હોય ને કે પછી
અલા રેભાઈ નો ફોન આવ્યો તો રમજીભાઈ યાર, કે આઠ આઠ દાગીના મગાવી તોય લાવવાના.
હા એટલે એવું ચો હતું છે આટા દાગીના કોને કીધું?
મારે તો જમીન નેટ બે વીઘા હે.
અરે બે વીઘા જમીન નહીં, બધી પ્રથા તો ચાની બંધ થઈ ગઈ ને એ માટે તમે સરપંચ જોડી ગયા હતા અને સરપંચને બધું આખું ગોમ ભેગું થયું, ઠાકોર સમાજ ભેગું થયું, ગોમની જો વાત કરો તે તો પ્રથા બંધ કરાઈ યાર દાગીનોની.
તે કેવું કરીએ એનું તે
તો કોને કીધું હું સરપંચ જોડે લઈ જાઉં તમારે અને એનું સોલ્યુશન લાવું યાર.
તો આપણે ચાલુ નું પણ. હા,
પણ એમને આ દાગીનાના જેવા ભાવ વધે હા કેવું હોય.
અને ચોદીનો ચોદીનો ભાવ
ના ના આટલા આટલા દાગીના ના હોય યાર.
સ્વાદીના શિખર એક લાખ નહીં એસી હજાર પહોંચ્યું હોય.
એક લાખ ને એસી હજાર.
દાગીના બધું ઓછું કર્યું અત્યારે તો પૈસા ઓછા હાલવાનું કર્યું, કોઈને રાવણામાં બોલાવાના, અફળનું જે તે અત્યારે બધું એના પર પ્રતિબંધ મૂક્યો ખાસી વસ્તુ ઉપર
ના ના બરોબર.
બરોબર.
તાન.
ના
અને તમે કહો કે એ હું સરપંચ જોડે તમને લઈ જાઉં અને દાગીનોનું એ સોલ્યુશન લઈ આલો હડો.
હાડો ને, મારે તો
હા હા
તાન
માથાના બારે કરી જાય. હડો
એ હેડો એમ કરતા વળી કોક હળવા હળવા હેડે જેવું જ નહીં.
શાંતિ રાખો તમે, એવડો બેઠો તમે તાર. એનું એટલું ટેન્શન તો હું ઓછું કરાવી દઉં, તમે ચિંતા કરશો ને.
હવે ના મેળા ઉતાળ. હડો રમજીભાઈ.
અરે હા
હાલે યાર, હવે મગજમાં યાર ટેન્શન આવી ગયું બહુ યાર.
એ આન્સર પણ હું કીધું ના યાર, એ બધી પ્રથા બંધ થઈ જશે, તમે શું કામ માથાકૂટ કરો?
હાલા પણ હાલ જ ફોન આવ્યો તો બંધ શું થાય પ્રથા?
એ તો એક નહીં હોય એને વાત નહીં મળી હોય એટલે કે આ બધું બંધ થયું.
વાત પણ એવું ખબર તો પડી પડે થોડી ઘણી યાર.
હેડો હેડો તમે તાર
સમજો
એવું કઈ ચિંતા કરો, મને બેઠો.
તમે વાત કરી સરપંચ નો તમે મારે યાર ઓટી ને આવા મારતો
સારું સારું એ તો ખુશી યાર કેળો ને યાર.
તો મારું મગજ જ ઠેકોણે નહીં, ઓટી જ આવે ભાઈ.
હા બે ઓળું પણ તો જવાની તૈયારીમાં લાગે, ગાડી લઉં છું એટલે હેડો ટાઈમે જ આવી જાય આપણે.
સરપંચ સરપંચ ધ્યાન નહીં પણ ગાડી નથી. શું કેવું
હા હા તાન તો સરપંચ સાહેબ જવાની તૈયારી મૂકું
હવે વાત કરો રમજીભાઈ.
એ ભગતો બહાર જવું હોય તે આ ચકાચક કરી નાખું કે?
એવું છે એમ
ઓવા
બહાર પછી જજો હજો
તો શું કામ હતું તમારે?
ફોર્મ પડી તમારું હેડજો.
અલ્યા તમે હેડતા પકડી લેજો, શકન કરાવો અહીંયા.
સાચી વાત, પણ હાલ તમારી જરૂર પડી જબર યાર.
શું જબર પડી.
હેડો
હેડવા ટાઈમે સેકન્ડ કરાવો છો, હેડે આવો.
ની વાત નહીં યાર, આપણે આપણે મીટિંગમાં રહી ગયા પેલા દાગીનાની પ્રથા વાળી આપણું કાકો તમારે જેવો જતો એવો એક કેસ આવે યાર, તે સોલ્વ કરવાનો.
ઓવા ઓવા. હા હા, એવું
આ પહેલા લગ્ન કરવાના હોમાં વેવાઈ ગયા આટલા દાગીના જોઈ અને આપણે કાલ
આ પૈના નહીં, કોના છોકરા ના.
એટલે આ ભાઈના છોકરાના પણ
હા, એમ કયો કે યાર.
તે તો ઊભો ઊભો પેલું કરશે તો બેસી
મોટા મોટા મગાવ કે યાર,
હેડો તે ઘરમાં આપણે બેસીએ.
ના ના, મોતા મગાવો હોય કણ છોકરાને કયો લેતા.
કાકાને હોય બે છે હવે મોટા મગાવ.
મારો ડેલીગઢ હું પેલા છોકરા, એ છોકરા મોચો લાવજે બટી
થોડો મોટો લઈને તો આવ્યો ચડો
સરપંચના ઘેર તો મોતા હોય કે ના હોય.
વાઈટ કદમ ના
પાથર આટલા. હા, એક બીજો લેતા આવજે.
પાથરવું નહીં ચાલશે, એમની એમ રાખવાનું નહીં પાથરવા.
ના ના પાથર
ના ના બેહો,
ના ના, પાથરવા નહીં, એમની એમ રાખવાનું. બેહો.
અને એ ગોદડા નહીં પાથર
નહીં પાથરવા બેહો ને
ના ના,
પાથર
તમે.
બેહો.
ફરક બીજો મોચો લાવ. ડેલીગેટ બેહો તમે.
હા રો તમે સાઈડમાં પેલો બીજો મોટો લાવો,
ઓ દેખીએ ને, ઓય લે, ક્યાંય ઓય લે ભાઈ.
બસ બેહો એ બધા પાણી લાવજે.
બેહો.
તો એમાં કામ હતું.
પાણી નહીં મગાવું ચાલશે હેડો.
બેહો ને અંદર.
આ લઈને આવી
આ સો
આય
હાલજો,
તમે પીઓ એક લોટો લે. અરે અમે પીએ બે જણા.
એ કેટલો મને તરત તો લાગી ને.
વાત કરો તો આજે હું કરશું?
કરીએ કરીએ પાણી પીયા છે સરપંચ.
આ પોણી ઉતરતું નહીં, તમારે પાણી પીવું.
ના ના ઉતરે બધું ઉતરે, હવે ચિંતા થોડો તમે દાગીનો નહીં. અમે આ બધું ફરીએ મિટિંગ કરીએ બધું ખોટું,
ચિંતા કોઈ નહીં, પણ પૈસાની ચિંતા ખાલી.
પૈસો નહીં કશું ચિંતા કરવાની નહીં. બધો સરપંચ સાહેબ આ ચિંતા પડ્યા યાર, વિવાહ કરવા વિવાહ દાગીનો શું છે?
જો હોમાં કેવું ખબર, દરેક જગ્યાએ હવે આરી પ્રથા બધી બંધ કરી, બરાબર?
હા
તો તમે ચિંતા કરશો નહીં. આપણે હું એમનો પેલા ડેપ્યુટીને બોલાવી અને એની ચર્ચા કરીને આપણે એના ઉપર પ્રતિબિંબ રાખીએ.
તમારે વેવાઈને જ વાત કરીએ ડાયરેક્ટ,
લેવાય નહીં માનતો લે.
એટલે આ ચિંતા કરશો ને વેવાઈને હું મનાય, હું નહીં ગોમનો મોભી નહીં, સરપંચ નહીં, ચિંતા હું લ્યા કરો?
એ વેવાઈને ખબર નહીં હોય તા
ઓટોમેટિક એ તો દરેક જગ્યાએ દરેક જગ્યાએ બધી પ્રથાઓ બંધ થાય. બસ તમારી વેવાઈ કેવો તે નહીં મોન એને ગોમમાં કોકી આવું પ્રથા બંધ કરી છે કે નહીં કરી? શું કેવું?
બધી પ્રથા બંધ થઈ.
આ તો જમીન વેચવાનું કેતા, જમીન વેચાય.
ના ના, જમીન વેચીને કોઈ વિવાહ ના કરવાના હોય, એટલે ભૂડો એવું ના કરતા.
તાન એટલે આ તો એવું કરતા કે મૂકું ના ના નહીં વેચ્યું,
આ
આ તો
રાહ ને આપણે જઈએ.
જમીન
તમે સારું કર્યું અમારા જોડે આયા તે વળી મેળ આવ્યો.
તાન
આ તો બે જેટલા ઉતાવળમાં હેડેલા હા હોમ કરતા હતા.
હા ના ના,
સરપંચ સાહેબ ના હોય તો આ ભાઈને જે ઓના જે મોરવાઈ ને એવોને કયો ના હોય તો એમને બોલાવું
તો અભણ ભયા તમારે મોરવાઈને બોલાવો અને મોરવાઈ સાથે હું વાત કરું, મોરવાઈ વાત કરાય પછી ડાયરેક્ટ તમારા વેવાઈને ફોન કરી.
હા,
એટલે એ બધું પાકું પાકું થઈ જાય યાર.
પણ વેવાય તો યાર, પણ રમજીભાઈ એવું નહીં સરપંચ સાહેબ, વેવાઈ તો યાર હગું તોડી નાખવાની વાત કરી યાર.
હું હા તોડી પણ આપણા મોરવાઈને વાત કરીએ નીકળ વાત આખી હું તોડી નાખું, એમ તો ઓછું તોડી નાખે. આ તો કાચની બગડીએ તૂટી ગઈ.
આગું ના તૂટે લે, એમ ચિંતા હું લ્યા કરો? આપણા પંચો ભેગા બેસીને નિર્ણય લેવાનો, કોઈ એવો એકલાનો પેલો કરવાનો નહીં.
હગું તૂટી જાય ત્યાં મારા ભેગા યાર.
અલ્યા તૂટી જાય, હું નહીં બેઠો, આ ડેલીગેટ ના તરફર નહીં બેઠા, હું લે ચિંતા કરો તમે?
હા તો એની ચિંતા ના કર.
બીજા મહિના વિવાહ કરવાની કી રે.
હા એ વિવાહ થાય એની
અલ્યા બીજા મહિનામાં કરવાના રહ્યા,
બીજા મહિના ચો વાર, બે મહિના વાર છે.
ના ના બીજા મહિનામાં જ પેલા જે તારીખ નક્કી કરો એ તાણી વિવાહ થાય અને દાગીનાની ચિંતા બધું છોડી મેળો, દાગીના નહીં અફણ બધી પ્રથા બંધ કરાવી અત્યારે તો.
બધી બંધ કરાવી. જો કે દાગીનામાં અત્યારે કેટલો ભાવ વધ્યો કે રોજના પોચ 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 હજાર વધી ને હાલ એકસો એક લાખ ને ત્રીસ હજારે પહોંચી ગયો. આપણો પરવડ ના, આપણે શેતી ઉપર જીવન ગુજારતા હોય, શેતીમાં હું કોઈ લેવાનું નહીં, વરસાદે બૂમ પડાઈ નાખીએ.
હમ
એટલે હવે આપણે આજે પ્રથા બંધ બધું બંધ કરશું ને તાણે આપણે કોઈક જીવન ગુજાર ચાલશે, નકર હોમાં હોમાં તો આપણે હાફકે શાપ થઈ જાવ.
વાત સાચી.
લોહી જાવ લોહી
તા
કોઈ વાર નથી, બે દિવસ પહેલા જ આયા અમે મિટિંગમાં એટી એમની તો તમે નહીં કહેતા હોય યાર.
તમે ગણો કે આટલા હોના ચોદીના ભાવ આટલા વધ્યા તો એ વિવો તમારો મિનિમમ થોડા નોર્મલ વિવો કરો ને નોર્મલ તો દસ લાખ સિવાય નેચો પડે ને. આવી દસ લાખ એ તમારે લાવવાના તો હતા.
દસ લાખ.
શેતી ઉપર આધાર હોય, શેતીમાં તો હું વરાળે બધું રમણ ભમણ કરી નાખ્યું, બરોબર?
હમ
તો એના કરતા આપણે બધા ભેગા થઈને એની પ્રથા જ બંધ કરી નાખીએ દાગીનોની, તો ઝંઝટ જ ના રહે.
તો વેવાઈ સહમત થઈ જાય તમે
હા,
વળી ગોમના ચાર પાંચ જણા ભેગા કરો તો આ હું નેણ લાવીએ આપણે.
તમે તાર વાપરો કે તમારા મોરવાઈને બોલાવો, મોરવાઈને બેસીને ચર્ચા કરીએ, હું તમારા વેવાઈને હું વાત કરું,
સરપંચ વાત કરશે યાર એવું.
બરોબર?
હા તો મોરભાઈ તો હું હાદું ફોન કરી હાલ જ, બરોબર ને?
મોરવાઈને ફોન કરી બોલાવો. બરોબર બરોબર.
હા બરોબર,
મોરભાઈ તો હાલ જ આવશે. વેવાઈ થોડા નહીં માનતા.
વેવાઈ મન
અલ્યા વેવાઈ મોની જાય ચમ ના મોને? કોઈ સરપંચ કેવું નહીં મોન, અને એ નહીં મોને પેલા હોમલ્યા સરપંચને ફોન કર્યો.
હમ હાલો, હા કઉ છું સુરભાઈ ઘેર આવો ને, સુરભાઈ સરપંચ રહ્યા ને ઠીકાણા થોડું કોમ. હો હાલ જ આવજો પા. એ હા હા સરપંચ આવી હાલ જ હો.
હા આવે ને, હા હા. ડેલિકેટ કેવું ચાલે કે બીજું?
શાંતિ છે આપડે તો. પણ આ ભાઈની વાત કરો ને તમે, આ ટેન્શનમાં છે બહુ. જમીન વેચી મારશે તો શું કરશો કયો?
ના ના, ગમે એવું ટેન્શન હોય ને તો કશું વાંધો નહીં, ટેન્શન દૂર કરી નાખીએ.
હા તાની કેવું હોય નો કોઈ.
હવે વળ્યા એવું લાગે હુકા પાપડ જેવા.
હા વાયા છે કુમતો બુમતો લાગે હોય તો
હમ સરપંચ એ મોરવે અમારે.
હા,
આવો મોરવે, આવો આવો
એવું છે.
આવ.
આવો. બે થોડું કોમ તમારું.
બેહો બેહો.
હા, બેઠા. બોલો, શું હતું કહો?
સરપંચ ને પૂછો, સરપંચ કહી દેજો બધો.
મોરભાઈ છો તમે?
હોવે હોવે.
તો આટલા આટલા દાગીના તો કાઠું પડે, અને અત્યારે મોંઘવારી પ્રમાણે દાગીનાના ભાવે એક લાખ ને ત્રીસ હજાર પહોંચ્યા, બરોબર?
ચોદી ચોદી
અને ચોદી તો હાથમાં પકડાય એવી નહીં.
તો પછી આટલું આ પ્રથા બંધ કરી દરેક ગામમાં હવે આપણા સમાજે બધા દાગીનાની પ્રથા બંધ કરી તો એક જ દાગીનો લઈ જવાનો, એ પાછું મંગળસૂત્ર, બરોબર?
પણ અમારે આટલા બધું ચાલી જવું.
વાત સાચી છે.
ભાઈ
તો તમે ના હોય તો હોમાં પેલા વેવાઈને લાવો, હું વાત કરાવું અને એ વેવાઈને સમજાવું, બરોબર? કેમ કે એ ગામમાં એ સરપંચે કોઈક પ્રથા કરી છે કે નહીં કરી હોય, અને આવું ને આવું રહે તો પછી તમે ખેતર મેલીને વિવાહ કરશો તો છોકરો પછી આખી છોકરો અને છોકરા વહુઓ મજૂરી કાળી મજૂરી કોકના ક્યાંય ભાગી રાખતી તાણું મેળ પડશે.
બધા પણ એમ નહીં સરપંચ, આવું બધા ઈવન ગામમાં નહીં ચાલતું હોય, ઈવન નહીં ખબર પડતી હોય
ચાલ બધે ચાલુ યાર, ઓન જગ્યા
ચાલે, દરેક જગ્યાએ ચાલે.
તો એ હાથ હાથ દાગીના મગાવી ઈવન નહીં ખબર પડતી હોય.
આવી તમે ગણો બે છોકરા હોય, આ લગ્ન કરવાના તો એકના વિવાહમાં જ આવી પાંચસો અને સો સો લાખ રૂપિયાના દાગીના કરી તો પાછળ વધે હું.
હા તાણ ભાઈ
બધે જ ના કશું ના હોતા યાર.
આ કાળી મજૂરી કરે, આખી જિંદગી તમે મજૂરી કરો ને તો અમન અમો પૂરા થઈ જાઓ.
એમ નહીં, શેતર વેચીને પહેણાવી બરોબર.
પણ જો આ વખત શું કરીએ ડેલિકેટ સિમ્પલ સાદા લગ્ન જેવા કે લગ્નમાં ડીજે નહીં લાવવાનું, ખોટો ઉઠમણો ઉઠમણો બંધ કરી દેવાનો, અને લગ્નમાં જે દાગીના બાગીના લઈ જતા ને એ બધું બંધ, ખાલી એકલું મંગળસૂત્ર લઈ જવાનું.
હમ હા, ડીજે બંધ થઈ ગયું. હા,
અને જે જોનમાં આપણે ઘણા બધા જોઈએ ને એ બધું ઓછું કરી દેવાનું, એટલે હોમલ્યાને ખર્ચો ઓછો પકડે.
એવું છે.
હા હા વાત સાચી છે.
અને તમે કોઈ પબ્લિકને બતાવી શું લેવાનું, આપણા ઘેર ખાડો ના પડે, એના કરતા સુખ શાંતિ તમે દસ પંદર વીસ જણા જો તો હોમલ્યા વેવાઈને કાઠું ના પડે, તમને કાઠું ના પડે, અને વિવાહ ટણાટણ પતી જાય.
હું લેવાનું છે પડે જ ને. હમ
બસ
એ તો કે તમે ડીજે મંગાડી વરઘોડો ગાડી પૈસા ઉડાડે કોઈ મતલબ નહીં કરા ઘેર દિવાળી થાય.
આપણા ઘરે
કોઈ ના જ્ઞાન.
હા, અને તમે ખર્ચા કરી કરીને જમીન વેચી વેચીને આવું કરશો તો પાછળ તો બીજા શીખવાના જ. એના કરતા આપણે અત્યારથી જ બધા જાગૃત થઈએ. આપણે હવે શું ખબર ના હોય તો હું મારો ડેપોટીને બોલાવું.
બોલાવો તા.
પણ સરપંચ તમે મારી વાત ના વાપરી.
હા
બોલો.
આ આપણે જમીન વેચીને દાગીના કરાવીએ અને પાછા દાગીના વેચીને પાછી એના એ જમીન લઈએ, એના
જમીન છોડાવાની.
હા, એટલા માટે જ હું કહેવા માંગુ.
મતલબ શું થયો મને એમ કે પેલા.
તમારે આવું હોય તો પહેલા કેવું તું.
પેલા તો પણ હાલ બધું નક્કી નહીં, પેલા કેનું કરું હું?
તમે આમ હગું કરાવવા આયા ત્યાં તો મોટી મોટી ફાડતા હતા તમે તો.
પણ તાણો તો યાર ભાવ નતો આટલો બધો યાર.
ભાવ હોય કે ના હોય, હવે તમારે લાવવું તો પડશે. હવે હાથ દાગીના તો જોશી જ હવે.
એ તો કોઈ નહીં થાય તો જોઈએ, કરવું તો પડશે જ તાણ.
સરપંચ સાહેબ તમે કેમ બોલતા નહીં?
ના, પણ મારા આગળ તો જવાબ આપવો કે નહીં આપવો કોઈ?
આ જુઓ કે મરવાઈ યાર મરવાઈ કરે જુઓ કે.
અલ્યા વભળો ભાઈ, એ હાથ બાતની વાત છોડો જો. અને હવે કેવું ખબર તો સમય પ્રમાણે આ કેટલું બધું વધી જાય દાગીનાના ભાવ. એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા તો સોદીના છે, અને હોનાના તો કેટલા બધા તમે આટલા બધા લઈ જાઓ તો એક વીવો તમને દસ લાખમાં પડશે, બરાબર?
હા, સાચી વાત.
પણ સરપંચ એમ નહીં, વાન તમ છોકરા નહીં પહેણાવાના
અમાર
હા, અને અત્યારે તો એક ત્રીસ અને પછી તો બે ચાળીએ પહોંચી જાય.
તાણ પછી.
ના ઓગળો, પણ અમારે તો બહુ પરણાવવાના રહ્યા, પણ જ્યાં થતું હોય તો લાવવું જ પડે ને.
થતું હોય વભળો ભાઈ કે થતું હોય તો દરેક જગ્યાએ અત્યારે પ્રથા થઈ જાય, બરાબર? દરેક જગ્યાએ એક જ દાગીનાની પ્રથા થઈ જાય અને ખોટા ખર્ચા ડીજે ની પ્રથા બંધ થઈ, દાગીનાની પ્રથા બંધ થઈ જાય, ખોટા ઓઢમણાની પ્રથા બંધ થઈ જાય.
હા
તો આપણે શરૂઆત કરીએ, આપણે આપણા ગામમાં નહીં કરીએ તો બીજું કોણ કરશે?
કોણ શરૂઆત કરી?
અને આજ ઓન ઓનો વારો, કાલ વળી તમારો વારો આવશે, મારો વારો આવશે, પેલાનો વારો આવશે, વારા પછી બધાનો વારો આવવાનો જ છે ને.
પણ હગું કરવા હતા તો એમ કેતા બધું કરશું, આમ લાવશું, તેમ લાવશું.
એટલે તાણા ઈવાન ખબર નથી આ વચ્ચે
આ ધાણા આટલો ભાવ નતો યાર સરપંચ.
હા,
એ તો તમારે પેલા સગવડ કરવી પડે કે ના કરવી પડે?
અલ્યા સગવડ નહીં ભાઈ, મોરો ઓભળો એ હોમલે તમારે એવું હોય તો તમે વેવાઈને ફોન કરી આલો, હું વાત કરું બસ.
હા હા, ઈવાન ફોન કરી આલો ના
ગામમાં કોઈ સરપંચ આવી પ્રથા કરી શકે?
હવે બધાય થઈ યાર પ્રથા, આપણે એકલા ગુજરાતમાં થઈ ગઈ યાર.
આખા ગુજરાતમાં આવી પ્રથા થઈ ગઈ. અને ડેલિગેટ જુઓ, આરી પ્રથા ના કરો ને તો તમારા છોકરા રધડી મરી જાય.
તમે જાગૃત થો હવે.
તમે આવી જમીનો વેચી વેચીને દાગીના લાવો.
છેલ્લી પ- પેઢી તો પૈણી છે નહીં આવી દાગીના દાગીના તો.
કાળી મજૂરી કરી મરી જા વસ્તી અને હેરાન હેરાન થઈ જાય. એના કરતા આપણે આ બધું સેટિંગ કરી અને ભેગું કરી બધું કરીએ. અને તમે ના હોય તો હોમલ્યા વેવાઈને વાત કરાવો.
બસ તાન.
ટાઈમ થઈ ગયો હો. અને આ સરપંચ ને ચપા પર બેઠા છે. મેં તો ફોન બંધ તો કર્યો નહીં. સાહેબ, બસ જવા દે. હા, કોક મોટી ચર્ચા લાગે. આ તો પાંચ છ જણા ભેગા થયા, ડેલીગેટ આયા છે.
ફોન ભેગું થાય અને આની પ્રથા નાબૂદ કરશું.
હા.
નાબૂદ કરશું તો બધાને આનો ફાયદો થા થા થા. શું કેવું?
સાચી વાત છે.
કરવું તો પડશે જ તાણ.
ક્યાંથી
ઓ સરપંચ સાહેબ.
આવો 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 આજે
આ, હારી.
આવો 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 આવો.
આવો આવો આગેવાન, આવો.
સુરભા ઉભા.
આવો. આજે
બેહવા દેજો, બેહવા દો.
મીટિંગ કરી હે.
બેહો, બેહો,
બેહો, બેહો, પાછું ઊભો ઊભો તો વાત. જો મીટિંગમાં તો આજે એવું હ કે ઓરા છોકરાના વિવાહ આયા બરાબર, અને આર્યા છે મોરભાઈ. હવે હોમોલ્યો વેવાઈ એમ કે હાથ હાથ દાગીના થાય બરાબર.
હા હા.
તો મુકો હવે ચોદીના ને હોનાના ભાવ એટલા બધા વધ્યા અને હાથ હાથ દાગીના તો આપણે એવી મજૂરી કરીને જીવતા હોય એ આપણે શેર લાઈન શેર ખાતા હોય, હાથ હાથ દાગીના આપણે પડવા નહીં. તો આપણે એમ કરીએ, આખું ગામ ભેગું કરી અને આની પ્રથા નાબૂદ કરી નાખીએ, એટલે જેથી કરીને બીજાની પાછળની પ્રજાને હેરાન થવા ના થાય. અત્યારે હાથ હાથ દાગીના કરશું તો પાછળ છોકરો શું ખાય?
ના, સાચી વાત છે તમારી સરપંચ.
હા તા
એ જલ્દી જેમ બને એમ ગામ ભેગું કરો.
તો ના હોય તો હમણાં બધા આપણા ગામમાં મીટિંગ બોલાવીએ.
હા.
ગામ હું ભેગું કરું, આપણે ભેગા થઈ એટલે આપણે જે વાતો કરી ચર્ચા કરીએ.
ના પણ હજી ચાર પાંચ જણા બીજા હોય તો સારું લાગે.
એમ કેવું મારું.
એ નહીં જો અમે ડેલીગેટે આવી ગયા, સરપંચ અહીં આગેવાન અહીં, બરાબર.
આપણે ચર્ચા
અને તમે ગોમના વડીલ હોય છો તો પછી બીજા કહેવાનું કાં જરૂર આપણે.
તો ચાલો, અત્યારે નક્કી કરી દો આપડે તો.
હા, હા.
તો જો આપણે આજથી પ્રથા નક્કી કરી ઓપડો લે ભાઈ ડેલીગેટ.
બરોબર.
લગનમાં એક ખાલી મંગળસૂત્ર.
બરોબર.
બરાબર. અને આ જે દાગીના આપણે બંધ કર્યા ને એમાં પચાસ હજાર રૂપિયા છોડીના નોમે મિલ દેવાના.
બરોબર, એ આપડી કરાવી દે.
એફડી કરાય એટલે સો- એ ગમે ત્યારે છોકરાને ભણા ભણ્યો ભણે ભણા કોમમાં આવે કે ભણ્યાના લગ્ન કરવાનું થાય ને તો એના પૈસા કોમમાં આ વિના કરતા આપણે બધા જ પૈસા દાગીના બધા કોની વાળા હાલ દઈએ બરાબર. અને પછી આપણી જમીન વેચીને આપણે પેલું કરીએ તો એના જમીનમાં પછી આપણે સોળાવાની છે.
સાચી વાત.
તો બરોબર ને ડેલી કરાવ્યું?
બરોબર જ છે, પણ આ મોરવાઈને વાત કરો. આ મોરવાઈ આ
અને એક બીજું બારો બીજું
મોરવાઈ ઉનાળાની કરી.
પોપલો લે ભાઈ, આપણે એક એક દાગીનો રાખ્યો, પચાસ હજાર રૂપિયા એફડી કરવાનો મેળવાના.
હા
પછી એક બીજું કે જે આપણે રાતે નહીં ઠાકમ ફીરના કરતા ડીજે ના, એ ડીજે બંધ કરાવવું પડે.
હા હા એ તો પેલું
કારણ કે ડીજે માં કેવું થાય અને આ ડેલી ડીજેમાં શું થાય આજે વાત કે ડીજે માં દારૂડિયા બારૂડિયા બધા આવી કોકના અવસરની પથારી ફેરવે.
ઓઢમણો બોઢમણો બધું બની યાર કરતા બધા
આવી હગા વાલું અંગો દારૂડી માથાકૂટ કરે, આપણે કને કહેવા દઈએ?
ફેવરાય કોઈ રે
કોઈને ના કહે.
એટલે એ જો એરો દસ પંદર હજાર રૂપિયા હેરા ખર્ચા પછી એક બીજું કે સોડી નીકળે આપણે જઈએ તો કશું ઓઠમણું નહીં લેવાનું.
એ બધું બંધ જ કરી દે. વાત સાચી તમારે કે
બરોબર ને?
બરોબર.
તમે કહો બરોબર.
રાજી લે ભાઈ બધા?
અને આપણો
હા
હા
બીજું હું કહું, આજે આપણે જમણવારમાં નહીં વીઆઈપી આઈટમો બાઈટમો બધું રાખતા, એમાં ખાલી પાંચ આઈટમ જ રાખવાની.
હા બરોબર, રેડી.
એ સાદી સાદી આપણે જે દાળ ભાત, શાક, પૂરી અને એક મોહન થાળ કે ગમે તે મીઠી એક આઈટમ રાખે
હા
એક મીઠાઈ.
ને,
હા,
હા બરોબર.
બરોબર, બહુ લાંબુ નહીં રાખવાનું.
એ જ તાન.
હા,
મારે તમારું કરવું હવે
હવે તો હું હવે આગળ ફોન કરીને પૂછી લઉં અને એ તો મારી રીતે હું કરી દે.
નક્કી કરવી ને, નકર માથાના બાલે કરી જાય.
ના ના, બાળકું કરી જાય તો મારવાને
ના ના, એ તો હવે નક્કી થઈ જાય. એ તો અમારા આપણા ગામમાં બધું.
ના ના, આપણે પંચો ભેગું થઈને નહીં નક્કી કરીએ.
આગળ વાત કરી દે.
વાત સાચી.
નક્કી કર્યું નહીં એટલે કોઈ શોભ.
આવું કર્યા જેવું.
આનું અભળો એક બીજું કે પછી આ તો પ્રથા આપણે છોકરાને વિવાહ કરી બરોબર બરોબર, પણ આપણી છોડીના વિવાહ આવે એટલે પછી તમારે એમ મક્કમ રહેવાનું.
હા, બરોબર બરોબર.
પછી એવું ના થાય કે આપણી છોડીના વિવાહ આવે એટલે તમે એમ કહો કે દાગીના વધારે જોશી, પછી બૈરો કહે કે ભાઈ આટલા દાગીના ન, એવું નહીં ચાલે.
ચોરીને બેને સેમ રાખવું પડે.
નિયમ એટલે છોકરા માટે હરખા નિયમ ને છોડી માટે હરખા નિયમ. એટલે એના માટે આપણે બધા તમારે જે ઘેર બૈરો કે એવું માનવાનું નહીં, અને આપણે જે બંધારણ ઘડ્યું હોય એ બંધારણ પ્રમાણે રહેવાનું અને અફણ બફણ કશું લાવવાનું નહીં,
એ ના નહીં.
એ તો બંધ છે જ ઓલરેડી.
બરોબર ને?
બરોબર.
કેમ કે તમે ઘણો આરી પ્રથા આપણે બંધ કરશું ને તો જેટલો ઘણો બધો ફાયદો બંધ થઈ જાય. હવે અફણ તમે જોવા જાઓ તો પચીસ હજાર નું અફણ થઈ જાય.
એટલે પચાસ પચાસ હજાર લાખ લાખ રૂપિયાના અફણ થાય.
હા, પણ એ થઈ જાય આ દાગીના ઘર એટલે તમારે વિવો હોય લાખ રૂપિયા હોય તો તમારા વિવાહ પટી જાય.
હા
બેને ફાયદો થાય યાર આપતા
બે એને દરેકને ફાયદો થાય. અને આપણે જો કે આર્યું આપણા હારા માટે અને બધો માટે. જો આજે આપણે આ પ્રથા બંધ કરી એનો ફાયદો શું થાય કે એના પૈસાની બચત થાય તો આપણે આપણા છોકરાને ભણાવશું અને આપણા છોકરા ભણશે તો કોઈક આગળ આવશે. આપણો સમાજ ઓના લીધે જ બહુ પાછળ, ખોટા આજે આદા ખાદીમાં ખોટા ખર્ચા કરવામાં આપણો સમાજ પાછળ. જેમ કે આપણે આવા આવા દેખા દેખી કરીએ, બરોબર?
ખોટા કરતા.
જમીન વેચી અને વિવાહ કરીએ તમારે, અને પછી ઉઘરાણ ક્યારે ઉભા એટલે આપણે ખેતર બેતર મેળવું પડે. પછી કાળી મજૂરી કરો, કાળી મજૂરી તમે મા બાપથી પૂરું ના, પછી છોકરો ભણતો હોય તો કે રવા દે કોઈ ભણવું નહીં અને મજૂરી કરાય. એટલે આની પ્રથા બંધ કરી છોકરો આપણા ભણશે અને કાલ ઉઠીને આપણું નામ રોશન કરશે, આપણો સમાજ આગળ આવશે. શું કેવું ભાઈ ડેલી?
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
તો તમે બધા આપણે બધા રાજી ને?
હવ રાજી.
તો ભાઈ મોરભાઈ તમે તો તમારા વેવાઈ નો હોમાં કહી દેજો તમે કે ભાઈ આ રીતે હું વાત છે અને તમે સમજાવજો, બરોબર?
એ તો કહી દે. એ તો હું મારી રીતે કૂટી લે.
અને ના સમજો તો પછી મને તમે ફોન કરજો, બરોબર ને ભાઈઓ?
હા હા, બરોબર.
બરોબર.
કે ભાઈઓ આપણો જે આપણે આ બંધારણ કર્યું હોય ને એનું કોઈ ઉલ્લંઘન ના કરતા, ન કે જે ઉલ્લંઘન કરશે ને એને સમાજની બહાર કાઢી દેવામાં આવશે.
બોલો.
કે આપણે આ સમાજના હિત માટે કર્યું હોય, આપણા હિત માટે કર્યું હોય અને આવનારા સમયમાં આપણા છોકરા આગળ આવી એના માટે આપણે બંધારણ. હું કેવું આજે
સાચી વાત,
ના ના, સાચી વાત. બરોબર.
પછી હું હોય કે તમે હોય ગમે એનું ઉલ્લંઘન કરશે તો એને સમાજની બહાર કાઢી દેવામાં આવશે, બરોબર ને?
એ તો વ્યવહાર છે ને.
બરોબર.
બરોબર.
સારું તો બધા રાજી ને?
હા, રાજી
સારું તો બધા આપજો.
હા.
એ રોમ રોમ સુખી થો.
બાજી.
હા હા સરપંચ આવજો તાન.
ઓકે આજીવન હા રોડો બધા આવજો તા.
સરપંચ. હા.
એ આ સુખી તો.
લ્યો.
હડો.